દિયોદર આદર્શ આર્ટસ કોલેજ ખાતે સાયબર ક્રાઇમ અંગે વિદ્યાર્થીઓને માહિતી આપવામાં આવી હતી. ડિજિટલ યુગમાં સાયબર ક્રાઇમના ગુનાઓ વધી રહ્યા છે, જો કે તેની સામે લોકોમાં જાગૃતિ આવે તે આશય સાથે સાયબર ક્રાઇમ પોલીસ પણ હંમેશા લોકોને સાવચેત રહેવા માટે માહિતી આપતી હોય છે. આજના યુવાનોને પણ સાયબર ફ્રોડ કેવી રીતે અટકાવવું અને તેના માટે સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા વિવિધ કોલેજોમાં સાયબર ક્રાઇમ અંગે લોકજાગૃતિ સેમિનાર યોજી નવયુવાનોને માહિતી આપવામાં આવી રહી છે. Story report by Dilipsinh Rajput, Banaskantha.
आज आदर्श विद्यालय दियोदर में साइबर सिक्योरिटी और साइबर अवेयरनेस रिगार्डिंग माननीय एस पी श्री अक्षयराज मकवाना सर के मार्गदर्शन में हमारे साइबर ब्रांच के जो एक्सपर्ट है हेड कांस्टेबल शैलेश भाई, उनकी तरह से उनकी तरफ से एक साइबर सिक्योरिटी किस तरह से रखी जाए और आज के जो समय में इक्कीसवीं सदी में जब स्मार्टफोन हर एक के हाथ में एंड्रॉयड फोन्स है, उसमें क्या तकेदारी रखनी चाहिए सोशल मीडिया में या तो जो फाइनेंशियल छेतरपिंडी होती है उसमें खुद को किस तरह से सेफ रखना है और किस तरह से हमको डिजिटली अवेयर रहना और डिजिटली एक साक्षर बनना है, इसके रिगार्डिंग बहुत ही अच्छा एक सेमिनार का आयोजन किया गया था, जिसमें माननीय एक्स एम एल ए आए थे और कॉलेज के स्टूडेंट्स और स्कूल के स्टूडेंट्स का बहुत ज़्यादा एक प्रतिसाद रहा है। और इसी से हम उम्मीद करते हैं कि आगे की जो जनरेशन आती है वो स्मार्टफोन का सही रीति से एजुकेशनल पर्पस के लिए और खुद के पर्सनालिटी और खुद के सेल्फ डेवलपमेंट के लिए इस्तेमाल करे और डिजिटल छेतरपिंडी से और साइबर फ्रॉड से दूर रहे। Thank you.
આજ રોજ તારીખ ચાર નવ બે હજાર ચોવીસના રોજ બનાસકાંઠા જિલ્લાના દિયોદર મુકામે આવેલ આદર્શ આર્ટ્સ કોલેજ ખાતે સાયબર ક્રાઇમ લોકજાગૃતિ સેમિનારનું આયોજન કરવામાં આવેલ હતું. બનાસકાંઠા જિલ્લામાં સાયબર ક્રાઇમ ટીમ દ્વારા વિવિધ જગ્યાએ શૈક્ષણિક સંકુલોમાં જઈને સાયબર ક્રાઇમ અવેરનેસ લોકજાગૃતિ સેમિનારનું આયોજન કરે છે, જેમાં જે વિદ્યાર્થીઓ છે એ સાયબર ક્રાઇમ વિવિધ પ્રકારે ભોગ બની જાય છે. એમાં સોશિયલ મીડિયા ફ્રોડ થાય છે, એમની સાથે ફાઇનાન્શિયલ ફ્રોડ થાય છે. ફ્રોડ થાય પછી એને પહોંચી વળવું તો મુશ્કેલ હોય છે, પરંતુ ફ્રોડ, કોઈ પણ પ્રકારનું ફ્રોડ ન થાય એનાથી બચવા માટે શું શું તકેદારી રાખવી એના માટે લોકજાગૃતિ સિવાય કોઈ વિકલ્પ નથી. જેથી આજરોજ સાયબર ક્રાઇમમાં અત્યારે ફાઇનાન્શિયલ ફ્રોડ, સોશિયલ મીડિયા ફ્રોડના વિવિધ જે પ્રકારો છે એ તમામે તમામ પ્રકારોનું અહીંયા વિસ્તૃત પ્રેઝન્ટેશન દ્વારા છણાવટ કરવામાં આવેલું. જો કોઈની સાથે સાયબર ક્રાઇમ લગત નાણાકીય છેતરપિંડી કે સોશિયલ મીડિયા ફ્રોડ થાય તો તાત્કાલિક સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર ઓગણીસ ત્રીસ ઉપર કોલ કરીને કમ્પ્લેન નોંધાવવા માટે પણ અપીલ કરવામાં આવેલ છે. Thank you.
આજે શ્રી આદર્શ આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજ અ, દિયોદરની અંદર અ, સાયબર ક્રાઇમમાં અ, જે ફ્રોડ થતા હોય છે એના વિશે અ, સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અ, શૈલેષભાઈ લુવા સાહેબે સરસ સાયબર ક્રાઇમ વિશે અ, ડિજિટલ અ, માહિતી પ્રોવાઈડ કરી. તેમજ આદર્શ અ, કોલેજની અંદર અ, આપણા જે અ, પોલીસ ડિવિઝનના અ, ઘણા બધા જે આઈપીએસ સર એ પણ ઉપસ્થિત રહ્યા, તેમજ અ, આદર્શ કોલેજનો સ્ટાફ તેમજ તપસ્વી અને વખા કોલેજનો સ્ટાફ પણ હાજર રહ્યો, તેમજ અ, ઘણા બધા વિદ્યાર્થીઓ પણ અ, સારું એવું પ્રોત્સાહન આપી અને આ કાર્યક્રમને સચોટ અને અ, યોગ્ય અને અ, સારું એવું માર્ગદર્શન લઈ અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે. તે બદલ અ, આ કાર્યક્રમને અ, સાયબર ક્રાઇમમાં જે થતા ગુનાઓ છે એ રોકી શકીએ તેમજ આપણે તેના વિશે અ, દરેક નાગરિકને જાગૃત કરી શકીએ તેવું એક અપીલ કરું છું. ધન્યવાદ. જય હિન્દ.